મારો બેટો હવે કંટાળી ગયા છે. આ ઘર શીખ ધારતો છે શું વાર્યું, ઘર વેચી મારવું છે. ઘરાક આવ્યો હોત ને હારો તો ઘર વેચી મારવું હતું. કેમ કે અમે કોઈ હોય ફાવતું છે નહીં અને કોઈ બરાબર શીખ ધાર્યું નથી. શું છે મારો છો કોઈ ભેગો જ થતો નથી. ઘર વેચી મારવું છે પણ આપણે થોડો માગમાં રાખવા પડશે. કે ચમ કે પેલો આટડો રાખો જ મારે સામાન પડ્યો રહે એટલે હા મત ફેર વળી પચીસ રૂપિયા લેવા થાય કે એટલે આટડો એમ રાખવું પડશે, બરાબર. અને કોક આવ્યો હોત તો ગ્રાહકનું કોત.
ઓહો, જો
આવો ને સુમારામ, ચમ છો? ઠીક છો?
હવે હવે ઠીક છો?
એમ
હા, બરાબર.
આ ઘર આલવું છે.
ઘરે આવવું છે.
ઓવે ઓવે, હા
હા, આપણે બહુ ઓળખતો નથી પણ દશેરામને ઓળખે છે તો અહીંયા વાત કરું હું.
હા હા હા, મારે અમે હોકળા જ પડે છે.
હા,
કેમ કે હોસબેન હવે ઘણી શીપીરી છે, હજી બધું માગનથી પોકાતું નથી હોય.
ઓય ઓય,
તમે ગ્રાહક ચો હોય ગમે એને તો ગોતી કાઢો, તમને વાપરે એવા હું આલ્યો, બરાબર.
અમુક કોઈ કરાવો. હા,
પણ એક પેલો આટડો નહીં આલો પાછો.
ઓય, આટલું આટલું તો હોય.
આટડો મારે મોડા વહેલું મેકવા થાય અને પચીસ રૂપિયા ચેષ્ટા લેવાય થાય.
હા, ભેલવા સાહેબ હોય. હોય દેવાય છે. હા,
હા, એટલે ફરી તમે શું મારો
ઓહો, બગદાણા બધા ફરી આયા.
એ મમન તો ના લઈ ગયા ને
હા હા, તમે તો ભલા તમારે કીધું તું.
કીધું તો તો કોઈ મન તો યાદ રહ્યું નથી.
હોય.
મારું શું મગજમાં હમણાં એવું થઈ ગયું છે, ભૂલી જવરાય છે.
હા, તો તમે તો તમે તો પેલી વાત કરી તમને તો.
હજી કોઈ યાદ રહ્યું નહીં. મુકીને સુમાર અમને ને જલારામ ને ગોવિંદરામ મહાશા દાતારે અમને કીર્તિરામને ના લઈ ગયા.
ના, અમે તો ના, અમે પેલી તો વાત કરી હતી.
હજી આમ સારું હતું, મજા આવી એમ જોવાનું બધું,
અરે જબર મજા આવી ગઈ. હા, જવાનું બવાનું બધું જબર.
એમ ખાવા પીવાનું એમ હોટલમાં ખાધું કે એમ ચોય કેમ્પમાં?
હા, ખાવા પીવાની મજા આવી ગઈ. અને હા, અને જે કેવા છે દર્શન કરવા, સુખ શાંતિ દર્શન કર્યા.
હા
ગમે એટલી કરતી હતી ને તો અમે સુખ શાંતિ દર્શન કરવા મળ્યા.
હા હા, બસ બસ, તાર ભગવાનના દર્શન છે વાત બસ.
હા
હા, આપણે દર્શન કરવા જ ગયા હતા, બીજું શું કરવા?
હા, દર્શન કરવા.
હા હા, ગ્રાહક હારો લાવજો, પાછા પૈસા રોકડા, બાકી નહીં.
હા, હારું હારું હા, હું શું તાર હવે
સારું તાર હડો જો તાર માણસો હવે સુમારો.
હું જાતો હો દર્શન પાસે જાતા હું.
દશારામ, ત્યાં શું કરો છો?
ઓ હા, બેઠા છો?
રામ રામ, ઠીક છો?
કેમ શકો? હવે
હા, મારો ખજીફો આવ્યો છે.
હા, ચલો આવ્યો સાંજે હો.
હા,
હા, ચલો
આપણું ખજીફો આવ્યો છે.
ચલો આવ્યો છે હગઈનો.
હે હકેલો છે આ મકાનનો.
હા, એમ કહો કે આવ્યા ભાઈ આયા.
હા, વેસીરામના મકાન છે ને, એ વેસવાન છે, એનો હજુ આવ્યો હતો.
હા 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 હે આ ગોવિંદ મને હું દલાલું કરતો છું ને, તમે ગોવિંદલાલને ભેળા છો.
હજી ના. હા
હા, ગોવિંદલાલને આયા.
હા, ગોવિંદલાલ તમારું હવે.
હા, આપી આપી હું દલાલું કરતો છું ને, ગોવિંદલાલને ભેળા છો આયા.
હા, ગોવિંદલાલ
હા, એ દલાલું કરે છે મકાનનું.
તમે જવા દો તારો હવે ક્યાં ગોચ્યા?
હા.
હવે ગોવિંદલાલ પાસે જતા હું એ દલાલી કરે છે, ભાઈ પાસે જતા હું એ કેટલા છે કે એટલે ગોવિંદરામ, હા ગોવિંદરામ, એટલે શું શું કરો છો?
આ ઘરમાં બધું કામ કરું છું.
અરે હા, તમે તમે બોલાવા થયું છે, વાપરતા નથી.
અરે કામ કરતો તો થોડું.
હે, અરે થોડું કોમ છે.
બોલો.
એ ભાઈને ઘર રાખવું છે ખાલી. હા, એ તમે દલાલી કરો છો ને?
હું દલાલી કરું છું. બકલ
હા, મકાન એટલે મકાન એટલે મકાન
એ બકલ
એટલે મકાન
લે એમ કહો કે મકાન.
તો મકાન કહું છું, એટલે મકાન નહીં
હું કીધું બકલ. તો હું દલાલી જ છું.
એમ.
હોય.
એ ભાઈને ઘર રાખવું છે ખાલી.
હા,
હજે વેસરો તો ઘર છે ખાલી.
એ હાલવાનું છે એમ કહો, એમ બોલો કે બરાબર.
હવે જે આવવાનું છે, એ આવવાનું છે ખાલી. હજી તમારે તો બોલાયા
તમે હાલ આવો, મો જોવા.
લે હરો એ કોઈ હું જોઈ તાર.
એ હારો એ હારો, ઈ તમો કીર્તિરામ પાસે જો.
હા હા, જતો.
એ હારો, હાલે જ જોવા જો હું. કીર્તિરામ કેમ બેઠા છો આમ ઉઠીને?
હો. એટલે એ ટાઢી સડી છે લ્યા.
લ્યા ઢાઢ તો છે ના વાય, આદમીઓ ઢાઢ વાય.
એટલે વાત તો હાચી છે, મકાન મારે તો પડી ગયું. ચોક મકાન મળ્યું હોત ને તો મકાન લેવું તો.
મકાન તમારે રાખવાનું જ છે.
ઓએ
તમે મકાન નો સંદેશો લઈને આવ્યો જ છું.
હે, એટલે મજા આવી ગઈ, મજા મજા.
હોય એમ
એટલે હું તો તાર મકાનની ચારના સપના જોતો હતો.
એ તો મકાન મળી જાય, અસલ ઢાબા વાળું એસી મોય છે.
એસી
હોય, પંખા લાઈટ બધુંય.
અને કનું છે?
વેરસીરામ નું વેચવાનું છે.
વેરસીરામ વેચવાનું છે ને?
હોય.
મારું બધું જો અમારા મકાન તો પડી ગયું છે ને, હું તો ચાનો છોકરો મોટો બધો છોકરો છે અને પરણાવવાનો છે.
પડી ગયું છે ને, વાત હાસી, હાવ પડી ગયું. હોય.
આવું મકાન મારી બધી બહુ આવે ને આમ ના રે, શું કે સમય બદલાઈ ગયો છે.
હોય. વાત હાસી, કળજુગ આયો, આ તો ફેશન ને વ્યસન વાળા છે.
આ ફેશન ને વ્યસન.
હોય.
અને જો આપણી તો આમ મોટીને આમ પૂણામ પડ્યા રે, અત્યારના છોકરો પડ્યો રે.
હોય. ના પડ્યો રે.
હું તો કાલી આમ બેઠો ને અને મારે તો આપલું દાબીને મનાત આવેલો ને, આ તો બધું તણાઈ જાય એમ છે.
હા. હા. હા, વાત હાચી. પેલા તો ગંઢિયા તો તંબુ કરીને પડ્યા રહેતા, અને હવે ના મારા ઓળખ્યા છોકરા ના રે આમ.
સાચી વાત છે મારી બેટી. અને હું શું કહેતો હતો, કેટલા પૈસા થાય પૈસા?
હા, પૈસા પૈસા તો લગભગ ચાર લાખ થાય.
હા હે, એટલે ચાર લાખમાં મારું આલું મૂકવું ના પડે
હોય. ના મોંઘું પડે, સસ્તું મળે છે.
સસ્તું.
હોય.
તો તમે મારે ભેગા લેજો, એક હાથી પૈસા એક હાથી દલાલ.
એ હારું, એ તો હારું, એ તો થોડો ઓછા કરાય, મન થોડો પચાસ હજાર દલાલી આલવું પડશે હો.
હા ના પસાર નહીં હાલું
હોય. તો ચેલા
મારે બી તું તોકલા મારે પૂછવું પડશે ને.
એ તો છોકરાને તો પૂછજો, આવું મકાન તો ચોય ના મળે.
તો આપણી બે ના હા
તમે જીવો લઈને ગોતવા દો તો આવું મકાન ના મળે.
ના હોય વાત નથી મને નક્કી.
હોય નક્કી.
હા તો આપણે હું કેમ કરો, ચિયો બેસી જાય આપણે હાથ નકો હાથ કેટલા ફરે છે મકલ લેવા.
હા, વાત હાચી.
આપણી બે હવે હેડ તરત હેડો પડા હેડો હેડો.
લ્યો હેડો તાર, હેડો હેડો.
હું આ બધું ઓઢવાનું ગોઠવાનું મેલું પડું
એ ઓઢોરો તમારે, હેડો.
ના ઉભા રહો મને ટાપો.
હારું મકાન મળ્યું છે હારું. તમે કેમ હાવ કે ઓકા ઓકા હેડો છો?
એટલે મારું બેટું ટાઈટું પડ્યું છે ટાઈટો.
ચારથી
એટલે ઊંઝો તો એક દાડો આકડો થઈને ઉભો છે.
તો ગોમમાં લ્યા ઘણા ટાઈમ શું ભાગે છે.
હે
હોવે, વહેલા ઉઠીને જવું પડે કે
એટલે મારું બેટું મોટો કોઈ લઈ જાય તાણી ને પેલું ફફડિયું આવે ને ફફડિયું એ લઈને આવતી તું એક દાડો.
એમ? હા, એ હારું, કાલે આવ્યું
હા નો આપણે વેક્સિન ઘર કેટલા છેટું છે, મને તો થાક.
આર્યું, હવે લગતો જ આવ્યું છે.
એટલે એ હાસડ્યો છે.
લ્યા તમારે તો કાઠું. હા, આની ગોળી લાવતા હો તો હારે.
એટલે મારું બધું મકાન બદલે હું તૈયાર કેમ કરું ખબર છે?
હા,
આ મકાન રાખવું પડું છોકરાને સોની મને હવે હા ચાલે છે, છોકરો પરણાવવું પડો પડો ફટાફટ તું ટેકો લેજો હો.
વાત વાત વ્યવહાર છે. હો હો,
એટલે હા મારું બેટું હાર્યું,
આ રહ્યું એ જુઓ પરું.
મારું બેટું છે તો એટલે ધાબા વાળું છે લ્યા.
અસલ અસલ લાઈટ બીજી કમ્પ્લીટ.
અને બીજું વધારે ખબર છે, પતરા વાળું તો હારું ધાબુ છે ને, પેલું પતરો તો ઉડીએ દે હવામાન એવું આવે
હા, હોય. કેમ કે એવો વરહાળાનો આવે ને હોતો તો ફર દઈને ઉડી હેડે.
જાતું લે.
હોય,
અને આ છે ને તમે એમ બી હીરો.
વાત હાસી.
અને અમે તો ડોહા હતા ને, અમે ડોહા અને ગમે એમ બે વધુ આ તો બેહી રહેતા.
હોય. હા,
અને અત્યારના છોકરા શરપી પડી છે આમ થથડી.
વાત હોય હોય. થથરે થથરે વેરસીરામ
ઓહો હો હો બેસી એ આવો, રામ રામ, શાંતિ
હા, આવરા.
રામ રામ.
છે?
શું શાંતિ? મારી બેટી ટાજ પડે છે કેવી ઠરી જશે ઠરી.
હે લ્યા
અરે મન થોડો હદેહો મળ્યો તો એટલે આયા તા તમા પાસે.
બેહો બેહો બેહો.
લે ઓએ,
હા, બેહો બેહો બેહો, હમણાં બેહો બેહો.
બેહો બેહો.
અરે ભગવાન, લે લો માં પીર.
ચમ શાંતિ છે ને?
ઓ હા, સડા છે ડબલ ગોટા પર ગોટો સડી જાય છે.
હા, થાય તો અવસ્થા ફેર છે ભાઈ, બધું થાય.
કીર્તિરામ, આર્યું ઈ મકોમ હોય.
ઓ આ મકન છે, આરું મારું આદુ છે.
જો આપણે તમારે કબાટી છે, ગોદડે છે, મોસોય છે,
હા હા, બધુંય છે. હા, બધુંય છે.
લાઈટ બાઈટ બધું ફિટિંગ કરેલું છે.
પંખોય છે, બધુંય ઓકે છે.
પેલીકા બાથરૂમ જાથરૂમ બધું ઓકે છે.
તને
અને બીજી ખબર છે, ઘરમાં આબરૂ ને ઘરમાં જાજરૂ
હે
હમ
હે ગમા આજરું ગમા બાજરું
હોય હોય.
ઘરમાં આબરું ને ઘરમાં જાજરું.
અલ્યા મારું બેટું આ ડબલ છે.
આવી સ્કીમ ને નેહરી છે.
અને અને અમે તો ઘરમાં આવે બહાર જાઓ એવું હતું.
કંધી મારામાં
પણ હવે તો ઓયથી ઊંચા પડે થઈ ના પેઠા.
ડબલું ભરી.
હા બેટા, ના સારું હતા ક્યાં ભાઈ, તમે કેટલા પૈસા કે ભાઈ?
હા વેરસીરામ,
હા
હા,
કેટલા માલવાનું છે?
આર્યા ગ્રાહક લઈને આવ્યા અલ્યા.
અરે એ ગ્રાહક છે,
હા, સડે છે ના તો પૈસા ના આલે તો મારું મહી નાખે મન તો.
તમને તો ખબર નહીં. ઈયોને તો હે આટલા ભલ્યા પેલી તોલડીમાં પૈસા રોણી સકાના પડ્યા છે.
એમ તાર મો તો વળી કીધું આ તો હા સડન ચોક જાતા રે ટળી તો પૈસા
ઓવે, જેમ કે પેલા ગંઢિયા તો રાખતા કે તોલડીમાં રોણી સકાના પડ્યા છે.
હોવા હોવા રોણી શક રોણી શકાના એમ.
ઓવે, હા,
એ ભાઈ પૈસાની ચિંતા ના કરતો.
હા, પેલા પૈસા પછી મકાન આલ્યું.
હે અને વાત કો, હા તો હેડો મોજ જોઈયામાં.
હા, અડધા હાલવા પડશે પેલા રહેવા આવો એક જોઈ આવે કરી હેડો, જોવો બધું કમ્પ્લીટ છે હેડો.
હા
હેડો.
એ ભજન મારું બેટું સીડી હારી જો મારી બેટી. હા બરાબર, પત્તર બત્તર મારેલા છો.
આ કા સડીથી કહેતો તાર તો હું ઘર આલું છું
અને
હારામ હારું
આટલે હાથે
આ કબાટ ને આળિયું બાળિયું બધું છે.
બધું.
બધું કમ્પ્લીટ છે.
હા
આ જો આયે તમને કબાટે આલ્યો, જાદરું બાથરૂમ, લાઇટ ફિટિંગ બધું, કોઈ લેવા જવું પડે એવું નથી.
હા નથી. હા
પણ એક આ મારે આટલું જોઈશે નહીં આલો, એ મારે જોઈશે.
એટલે આટલું તું કરું તાલે? હે એ ગોવિંદરામ,
હા, એટલું રાખો.
હા, એ તો આટલો યુવાને કોઈ બી સામાન મેલવા શોખે રહ્યું, બીજું તો આપણું જ છે કે.
મને આટલું તું કરવું છે? હે
હા, આટલા કશું એમ
તો મજા આવશે.
હા
ના તમારે.
અને હું ચોવીસ કલાક ઘેર લઈ આવશે, મેલી ના લઈ જાય,
હા
બરાબર.
બરાબર છે?
તમારે ચો એ નજર રાખવાની છે, આપણું કોમ ના આપે ભલા.
ના રે, સાચી વાત છે. તો આપણે બેવો હોય આ ખાટા ખાટામાં બેવો, આપણો ખાટલો હવે આપણો થઈ ગયો.
બેહો. હા બેહો બેહો.
બેવો આપણા ખાટલા. અને હવે ચર્ચાવર બતાવરની વાત કરો અને પૈસા સુધી ધોઈને આવવાના છે.
હા,
બરાબર.
દસ લાખ રૂપિયા લેવાના છે.
હે એટલે ગોવિંદ, તમે તો ઓછા કહેતા હતા.
દસ લાખ,
કેટલા
દસ લાખ કેમ
તમને ખબર ના પડે? પોસ લાખ તો ના હોય.
કેમ ના હોય?
હોય આવો હોય વાત તું.
હા હેડો.
કેમ કે આ તો રોણી સકાના રૂપિયા છે, ખબર પડી કે ડબલ થઈ જાય.
હમ
હોય.
હારું હેડો.
અને ભાઈ હું શું કહેતો ખબર તને?
હા હા,
હું ડબલ પર ડબલ પર ના થાવું તું
ના થાય તોય હું બેઠો જ છું એમાં
હે.
શું કે છે? આ કોઈ સમજાતું નથી.
દલાલી છું.
ડબન ડમ ડબડમ ડમ એ શું કે?
એ તો એ બધી ખબર પડે કે કોઈ આગા પાછું થાય ના એવું બોલે છે.
હા,
મને નહીં સમજણ પડતી.
ઓય
તો આપણે હું એમ કરું તો બોનું આજ આપી દઉં, બરાબર?
હા, આપી દો. હા
બોનું આપી, છોકરો કાલ આવે ને.
હા,
લખણ કાલી કરી નાખા.
હા, બે હજાર બોનું આપી દો.
લાવો
જો પાંચસો પાંચસો ની કેટલી છે? ચાર પકડો, બે હજાર છે, બરાબર?
લ્યો વેચી લો આ બોનું.
હવે વાપરો.
હમ
કાલ વાત ભાઈ પૈસા ભરવાની.
અને આપણે ઘણી કહેતા નહીં, એનું મારું હું ચાર લાખ રૂપિયા આલ્યું, બરાબર?
હા, એ તો હારું, બરાબર.
હા, અને હું સવારે આપણે
કાલે આવશે, કાલે આવશે ને, ખબર આવશે ને,
હા,
સવારે છોકરો ને બેઠા આવજો, પૈસા
એ હારું
લખણ કરીને પૈસા.
બધું ભેગું બતાવ બતાવ બધું ભેગું.
હારું,
હેડો
હા, એ
હેડો તાર.
હા વેચી
હારું તાર આવજો તાર.
લ્યો બેહો તાર.
હા, એ આવજો.
એ હાલો.
એ હા.
હા, હું શું કહેતો હતો ખબર ને?
મકમ તો હારું મળી ગયું છે.
જાય છે અને ભાઈ સાડા ચાર તો કે થોડા ઓછા કરા તને પછી હું આવ્યો.
હા હા, એ હારું તો ચાર માં પટાઈ ગયું, તમે સમજી દો.
વાહ, હાસી વાત છે.
હો હા હા, મજા આવી જાય.
અને વાત કહું બીજી તને ખબર છે, મારું બેટું ઊંઘવાની મજા આવી. અને મારે પતરાવાળું ઘર હતું કે વારો આ નેટ ઉજળ ફટ લઈને ખખડે,
હા, તમારો ઓમથી વાયરો આવે ને ઓમથી આવે, શેનું ઊંઘ આવે?
અને હોય તો ઊંઘ આવશે ડબલ મજા આવે.
હા, મજા આવી જાય હોય તો.
હાડો તને હવે આપણે સવારે આવવું પડશે.
હેડો હેડો. એ હારું.
પૈસા પૈસા ગોતી બધા ઠણ ઠણ હું આલ્યા છે તને લાવરા
હા હોય, પણ તમે તો ગડુડા ભેગા કર્યા એ લાવજો રા રોની સકાના.
એ લાગ્યા કોઈ કહેતો નહીં હોય ના કે પેલો મારો પેલો ડબલ લે એટલે હાર તાન હું જાઉં છું.
ના કો મો કોઈ નહીં. ના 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 કો. એ હારું, એ આવજો.
અલ્યા મારું બેટું હાથ ચાલ્યો છે ને પેલા જોઈ ક્યાં?
શું થાય છે?
અલ્યા ભાઈ હાથ ચાલ્યો.
હા, શું થાય છે તને?
હા, હાથ
હા, શું શું?
લે ઉપર આવે ને હવે.
ચાલ્યો.
હા, ઉભા ઉભા થો.
હા હા,
આપણે પેલું મકાન નાખ્યું છે કે એટલે પૈસા ભરવા જાવ હેડો.
હા,
હળો હવે
પૈસા ભરવા?
ઉવે
હળો
લે પૈસા ભરવા કહો.
હવે હેડો, હાથ ચાલ્યો તો હવળા હવળા જ.
હવે હળો
એ હારો, હાથ પકડો.
અને સુમાલાલ મકાન મારું બેટું ઢાબા વાળું મસ્ત મળી ગયું.
હા, અરે ટોપ સાહેબ મકાન.
હો કની આપણે પેલા ગોવિંદરામ ને પાસે આ દલાલ ને રસ્તા જ લેવા લાવવું પડશે ને.
હવે.
હવે હવે ચાલો.
હવે મારું બેટું બે થાલ બે થાલ વ્યાજ આલ્યું, બોનું આલ્યું છે.
હા, એટલે મકાન સારું છે.
હા,
હવે અલ્યા પેલા ગોવિંદરામ
મકાન કેવું છે?
હા,
આપણે પૈસા નું થઈ ગયું. હેડો હવે હેડો.
એમ તમે હાલ તરત ડીહા જો તો દસ્તાવેજ લઈ જ આવ્યો.
હવે તમે હારું હારું તથાડું લઈ ગયા તા?
હોય, ગધાડું ના કહેવાય, એક્ટિવા કહેવાય.
આવું ઘટાડું હે?
હોય.
અરે મારે આમાં છોકરા શું કે કોણ વાપરે ને એટલે આવ્યું ઉપડે.
હા,
જો તને હેડો દાતા લીધો હોય ને તો આપણે લઈને હેડો પેલા.
લે હેડો.
હું મારું મારું બધું ઉપડે.
હા,
હળો
તમારે કોમ સારું થઈ ગયું છે.
મજા આવી ગઈ હો યાર.
હા,
દશેરામાં આવું મકાન મળે ના
ના કરતું જો આવું મકાન મળે નહીં.
ના મળે મળતું છે.
આ પાકું મકાન છે.
ના મળે.
હા પાકું છે.
હા, ઈ ભરે એવું.
હે ઈ ભરાય એવું તો પોણી ના ભરાય?
હા, ના
વેરશીરામ, પૈસા અમે બધા લાવી દીધા છે અને દસ્તાવેજ
આવરા. હા
હા
કરી દેવાનો છે આજનો આજ.
કેમ છો વેચી રામ? હા
હા
બેહો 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 બેહો, મો વાય બેહો.
હા, બે બે બે
હા, બે
બે બે બે.
હા સડ્યો મારો બેટો. અલા વેરશી ભાઈ મારો બેટો હવે હા સડે છે.
અરે હા, ગોળી રાખો ગોળી.
દસ્તાવેજ કરો પરો પાકો.
હા, મો લખું છું. જુઓ, આ તમે મકો માલ્યો એમાંથી તમારું આળિયું ખરું,
હા હા, બોલો. હા હા, આટલું ખરું.
આટલો આટલો એ તમારો છે, બરાબર.
હા, એ બરાબર.
બીજું બધું કીર્તિરામનું છે.
હમ હા હા.
બે હજાર પચીસ આજે પાંચ તારીખ છે, બરાબર.
હમ હા, બરાબર.
ભાઈ પૈસા બધા આલજો, પેલા લખવા તો જો મને.
પૈસા? હા, લખો. કેટલા લખો
ઉતવાલ મત કરો, ધીરે ધીરે સારું બધું.
તમે? ચો ઓછા લખો ને એમ કહો છો.
ના, કમ્પ્લીટ ચાર લાખ
અલ્યા, એમ કર્યું વળી?
હોય.
આડો સાલ છે, આડો.
લો દસ્તાવેજ પાકો, લ્યો
હા હા, લાવો લાવો.
અલ્યા આ લ્યો, આ ચાર લાખમાં વીસ હજાર ઊંચા આલું તું.
પૈસા. પેન તો
સાચી વાત છે. શું કે મને આલવું પડશે, મને આલવું પડે.
બરાબર.
હવે આમાં ચા પાણી ને આલતું લે.
એ હાલવું પડે. મારે શું, મારે તો પૂરા જોવે, પૂરા જોવે.
ચાર લાખ તને આલે, તું જી ઓછા કર તો કર ભલો થઈ. લે બાપ.
પેલા
અલ્યા એ તમે
એ
પચાસ હજાર કાપી નાખ્યા, પચાસ હજાર તો ઓછા કર્યા એની.
ભલા આદમી શું આમ બોલો છો આવું? અલ્યા બાપુ કોઈ ઓછા કર્યા નહીં. એટલે દશારામ કોઈ બોલતા નહીં તમે.
મેં તો પાંચ કીધા તમ કે સાડા ચાર, સાડા ચાર નતા,
કોઈ નથી કર્યા ઓછા.
હા
ચાર કર્યા પરા.
આ ખાલી વીસ ઓછા જ છે, ચાર લાખ પૂરા.
એટલે પણ તમે ઓછા ચો કર્યા છો છો?
ઓછા તો થાય.
એટલે શું મારો છે આમ
હા
પણ હવે આ પૈસા તમારા ભરાઈ ગયા, હું હેડું છું.
કરે છે?
એ
હા, હેડો.
એ હારું,
આવજો હો, એ આવજો,
હા, હારું,
હા,
એ હો.
એ આવજો હો. તો
હેડો.
અચ્છા
લે હળો.
હો,
હા, અમે હવે અમારે ઘેર જા પડા.
અમે આ હેડા અમે ઘેર અમારા.
એ ભધન ભગવાન ભધન મજા આવી ગઈ છે.
લ્યો તો તમને આલ્યું અને બધું મજા આવે એવું છે.
હારું હારું હારું, એ હારું.
હા, હોવે, સુખ શાંતિ રહેજો.
હો
હોવે.
મારું બેટું પતરાવાળા કરતા મકાન હારું છે. આ મારો બેટો ઊંઘવાની મજા આવે હો. હા
હા, આટલું રાખ્યું કેવું કોમ આવે અમારે તો.
એ
એટલે શું છે ભાઈ?
શું છે?
આ મેકવા આવ્યો તો મારે તો આટોડો મોજ મેકવા.
ના મેલવા તો ભલે આવ્યો. અરે તું જેટલો અવાજ કર્યો મારા ભાઈ, અરે ઉભા રહ્યા તો નહીં ઘણી વાર.
શું અવાજ કર્યો? અલ્યા ભાઈ, પણ આ તો મારું છે, મારું મેકવા આપવું પડે કે?
અરે મને ખબર તમારું છે.
હા,
અને તમારા આ તૂટવાના ઢાઈસો તૂટી પૈસા આલ્યા છે યાર.
શું પણ કોઈ ના તૂટે, અમે આ તો કૂટી કૂટી સાચા તો તૂટી છે.
એ તમે આ ભાઈ આવો જો તમે હું આવું જો મારું બેટો પૈસા તો આલ્યા અને મારો બેટો ઘડીક થઈને આમ જાટલું હક કરી ગયો છે મારું મસાઈ મરી ગયા તો.
હા, આ મારો છે જો તા.
મટન તો ધાબા વાળો મળ્યો, મારું મીઠું જબર છે. પતરા વાળામાં હવામાં તો ફૂટી જાતું તું, ધાબામાં તો ઊંઘ આવે તો બરાબરનું. અરે મારું બેટું બધું તો ખરું. અને પેલો વેટીનો માર જે ધાબા પેલા આળિયા વાળો લોહી પી જાય, ઊંઘવા દેતો નથી. મારો પેલો ઊંઘવું હવે આવે ને ત્યાં. એ ભગવાન તું
આહા આહા.
મારો બેટો આ આ કોણ કૂટે છે? આ કોણ આવે છે કે આ કબાડ ઉઘાડું, આ કબાડ આજુ મારું પેલું મારા મજા નહીં આવી. હા, આટલું આલીને ઉપાડી કરી. આ દલાલને કેવું હવારે દલાલને કે ભાઈ આટલાના પૈસા તું કે એટલા હાલવાનું, ઊંઘવા દેતો નથી ભાઈ. એ કે એટલા પૈસા આટલા આવી ગયા. અને મારું બેટું આ આટલું છૂટું કરાવું, ઊંઘવા દેતો નથી ઘણી વાર. હા જાની મારો પેલો હા તો ભલે સડ્યો હાટે આજ તો પેલા દલાલ પાસે આવું. હવે મારો બેટું તો આવું. મારો હારું પડી ગયો, પડી ગયો. ટેપા રે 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 મકાન તો એ બીજું ને લેપણ વાળું હારું. આ મારું બેટું આ તો ટાઈસ વાળું તો લફક લઈને લફ, લફક લઈને લફ. અરે હાય હા, લે મારો પેલો હાથ જો લે હવાર આવ્યો મારો બેટું. અલે એ ભાઈ, આ તું શું આખો તો હેવી ઘરે?
શું છે ભાઈ?
હું બહાર નેઠ આવ્યો લપસી નેઠો પર કેરી ફાટી ગઈ મારે તો.
કેમ કેડું ફાટી ગઈ? પણ આ તો મારા આટલા મેકવા આવ્યો છો. આ સોપડો હતો, આ બધો લસેલો પડ્યું છે.
મારે ભાઈ તું અપજ તને એ તો મને બધી ખબર છે.
આ જો તારે. હા,
હવાર મારે તો પેલા મારો દલાલ છે ને એ હું નતો કે ખતપટ ને ફતપટ એ આવ્યું શું
ખતપત ને ફતપત તમે શું કામ કરો છો?
હે ખતપટ ને ફતપટ કીધું છે.
હા, આ તો અમારે ગમે કરે, અમારે આટલામાં જો કાયા.
મને બધી ખબર હતી કે ખતપટ ને ફતપટ થાય.
આ કરે ને હું બધું આ બધી આટલાની બોલી કરી તો શું આ કાચમચમ થાય છે? હા, હવે શું કીધું?
અમારી વાત તમારી હવે હું દલાલી બોલાયો અને વનો વના પૈસા જે થઈ આની ગયું મારે ઘણી વાર.
હવાર શું વાત? મો તો વીસ દન વીસ દન આવ્યું, પૈસા આલી જો, પણ મારે તો વીસ જણ આપવું પડે.
એટલે તને ઉધળો ઉપડે છે. હા, ખોટા પૈસા ન્યા ને આવડે આવું ઉધળો જ ઉપડે છે.
દાવા નારવી તો પૂરો કુટાયો છે.
હે, ખોટા પૈસા ની પછી ઉધળો જ ઉપડે. આવ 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 કરી ઉડ્યા. વેચી અમારી પેલા અમારે દલાલ છે ને, આ આટલું હાવકે કાઢવું છે, જી કે આપી જ જવું છે.
હા, હવે હે
આ ગલી વાલ ઊંઘવા દેતા નથી તમે તો.
મારા
અમારી વાત આપણે હેલો જો તાર તમે હો.
લડ. હા હા.
આ મારું બેટું આટલું તો આ એવું મૂકવું પડશે ને. હું કહેતો હતો કે ખટપટ ફટપટ. અરે હે, આ હાસુ કહું છું, મારો બેટો દલાલ છે, પચીસ રૂપિયા એના વાળો થઈ થઈ ગયો છે. અમારી વાત.
આ મારો બનાસકોઠો આ.